ગુજરાત વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થઈ ત્યાંથી જ વરાછા બેઠક હોટ ટોપિક રહી હતી. જોકે ભાજપના ઉમેદવાર ધારાસભ્ય કુમારભાઈ કાનાણી ફરી આ બેઠક જાળવી રાખવામાં સફળ રહ્યા હોય અને પાસના કન્વીનર આપના ઉમેદવાર અલ્પેશ કથિરિયાને માત આપી હતી. તો વિજય બનેલા કુમાર કાનાણીના પગે લાગી અલ્પેશ કથિરિયાએ તેમને શુભેચ્છાઓ પણ આપી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવી જવા પામ્યું છે અને તેમાં પણ આખા રાજ્યની જે બેઠક પર નજર હતી તે વરાછા બેઠક પર પોતાનો કબજો યથાવત રાખવામાં ભાજપ અને ખાસ કરીને ધારાસભ્ય કુમાર કાનાણી સફળ થયા છે. કુમાર કાનાણી ભત્રીજા એવા આમ આદમી પાર્ટીના ઉમેદવાર અને પાસ કન્વીનર અલ્પેશ કથિરિયાને હરાવી દીધા છે. કુમાર કાનાણી ભવ્ય રીતે જીતી જતા તેમણે પોતાના મતદારો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત મોવડી મંડળનો આભાર વ્યક્ત કર્યો હતો. તો વરાછા બેઠક પરથી જીત મેળવનાર કુમાર કાનાણીના પગે લાગી આપના ઉમેદવાર અલ્પેશ કથિરિયાએ તેમને શુભેચ્છા પણ પાઠવી હતી.
હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, શુભેચ્છક મિત્રો અને વરાછાની જનતાનો, મતદાર ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટીએ જે અમારી ઉપર વિશ્વાસ મૂક્યો હતો એ વિશ્વાસને પરિપૂર્ણ કરવા માટે અથાગ પરિશ્રમ અને મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીને જીત અપાવી છે. ફરી એકવાર હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, શુભેચ્છક મિત્રોને, વરાછાના મતદાર ભાઈઓ અને બહેનોનો વંદન કરું છું અને આભાર માનું છું.
શું કહેશો, કાકા ભત્રીજાની લડાઈમાં કોણ?
ના, વરાછાની જનતા કાકા સાથે રહી છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ અથાગ પરિશ્રમ કર્યો છે અને વરાછાની જનતાએ મને આશીર્વાદ આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને સત્તર હજારથી વધારે મતથી જીત્યો છું.
કેટલી લીડથી જીતા?
મેં ચૂંટણી પહેલાં પણ કીધું હતું, મતદાન પહેલાં પણ, કે બે હજાર સત્તર કરતાં વધારે લીડથી જીતું છું અને એ પ્રમાણે જ અમારું રિઝલ્ટ આવ્યું છે.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પરિણામો જાહેર થતાં જ અને સૌથી હોટ ગણાતી વરાછા બેઠક ભાજપે જાળવી રાખતા ભાજપી કાર્યકરોમાં આજે ખરેખર ખુશી જોવા મળી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.